Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ટીડિંગ. આ સોસાયટીમાં નવા લાગો ભાઈ.
હા, બસ હમણાં અહીંયા જ રહેવા માટે આવ્યો છું.
અચ્છા, તો પછી અહીં ડાફોરીઓ શું કોમ મારો છો?
એવું છે, એટલે આમાં એવું છે, મારે મકાન લે વેચનો બિઝનેસ છે. એટલે હું શું કરું, કોઈનું ફર્નિચર વાળું ને એવું ફૂલ ફર્નિશ ઘર હોય ને, એમાં અમે લોકો વિડીયો બનાવીએ અને એની અમે લોકો રીલ બનાવીએ અને એ રીલ સોશિયલ મીડિયા પર મૂકીએ. હવે કોઈને જરૂર હોય ને મકાનની, એટલે અમારી જોડે આવે, એટલે એવું સેમ ટુ સેમ ઘર અહીં ચોક આજુબાજુમાં અમે લોકો અપાઈ દઈએ અને જે લોકો અમને રીલ બનાવવા દે ને એને અમે બે પાંચ ટકા આલી દઈએ છે.
અચ્છા, એટલે ઘરમાં જે શૂટિંગ કરો એ ઘરવાળાને બે પાંચ ટકા આલો એમ?
હા,
અચ્છા અચ્છા, એટલે આમ તો મારું ઘર એ નજીક જ છે, આ ઓગણત્રીસ નંબર છે એ આપણું જ છે. અને અમારી સોસાયટી આખી રીત છે, બંગલા જ બંગલા.
બરાબર
એમાં તમે ઓગરી મેલો ને એ ઘર જોરદાર, તમારે બનાવવું હોય તો બનાવી શકો હો.
બરાબર બરાબર, સો ટકાની વાત છે.
જો કે મારું ઘરે છે પણ મારે થોડી પરમિશન લેવી પડે.
સોસાયટીના પ્રમુખની?
ના ના, મારા ઘરના પ્રમુખની,
એટલે?
મારા ઘરવાળીની.
હા હા હા, તમે ચિંતા ના કરતા, હું તમારા ઘરમાં જ્યારે શૂટિંગ કરીશ ને ત્યારે તમારા ઘરવાળીને કોઈ પ્રોબ્લેમ થશે જ નહીં, બધું સાચવી લઈશ, તમે ચિંતા ના કરતા.
અચ્છા અચ્છા, તો કશો આવો આપણે ઘેર આવો, હોજે હોજે હું ઘેર જ છું, આવજો વિડીયો બનાવો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હા હા, મળીએ.
આવો મિત્રો, તમને બતાવું બાર બાય બારનું કિચન, સરસ મજાનું પ્લેટફોર્મ, સરસ મજાનું ફર્નિચર, એકદમ ફર્નિશ. અને હવે તમને બતાવીશ સરસ મજાનો લિવિંગ એરિયા. આવો, એક મિનિટ, એક મિનિટ બેન, એક મિનિટ.
ભાઈ, કોણ છે તું? હા ભાઈ, કોણ મારા ઘરમાં ઘૂસી ગયું છે?
આવો તમને બતાવું આ ઘરનો living area, well furnish, well design, સરસ મજાના સોફા સેટ સાથે. અને હવે હું તમને બતાવીશ બેડરૂમ.
ઓ ભાઈ, તું કઈ આ અમારા ઘરમાં ઘૂસી ગયો છે?
બેન બેન બેન, બે મિનિટ, હું જરા બધાને બતાવી દઉં, બે મિનિટ ઉભા રહો ને. અને આ છે આ ઘરનો માસ્ટર બેડરૂમ. તો મિત્રો, હવે તમને બતાવું આ બ્યુટીફુલ બંગલાનું સરસ મજાનું ટેરેસ.
ઓ ભાઈ, ટેરેસ વેરેસ વાળા, તું આ બેડરૂમમાં ઘૂસી ગયો ને આ રસોડામાં ઘૂસી ગયો ને એટલે અહીંયા બધે ઘૂસી ગયો છે. શું છે શું આ બધું? હા, તું છે કોણ?
પણ
મારા ઘરમાં પૂછ્યા કર્યા વગર ઘૂસી જાય છે. શરમ બરમ આવે છે કે નહીં આવતી? નહીં તો એક જ આલીશ ને. આવી રીતે ઘૂસી જાવ.
એ Mangu Mangu,
આ જુઓ તો, કોઈક લફંગો એને ઘરમાં ઘૂસી ગયો છે. આવી રીતે ચાલતું હશે?
અરે Mangu લફંગો નથી, આ એ બાજુની સોસાયટીમાં નવા રહેવા આવ્યા છે ને, એમનો એમનો મકાન લેવેચનો બિઝનેસ છે. એ એ આવી બધી ઘરોની સારા સારા ઘરની રીલ્સો બનાવી અને સોશિયલ મીડિયા પર મૂકે અને કોઈકને જો ઘરની જરૂરત હોય તો જો એમનો સંપર્ક કરે અને બે રૂપિયા કમાય. અને હોબર આ મફતમાં નહીં ઉતરતો, આ વિડીયો ઉતારે ને અને જે કોઈ મકાન લેશે ને બીજાનું, એમાં બે થી પાંચ ટકા કમિશન આપણો નામ છે તારે.
એવું?
હવ.
આમાં આમાં મને ખબર નથી કે તમે કોણ છો. આટલું સરસ મજાનું આમ ચોખ્ખાઈ જોઈ ઘરમાં ને આટલું સરસ મજાનું સજેલું ધજેલું ઘર જોઈને તો હું વિડીયો બનાવવા માંડ્યો. I am really sorry, really sorry, મને ખબર નથી કે તમે કોણ છો એમ.
લે ભાઈ સાહેબ, મેં તને નતું કીધું કે ભાઈ તારે પ્રમુખની પરમિશન પહેલા લેવાની? કોડિયા ઘરની પ્રમુખ કોણ? તું.
અચ્છા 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 ભાભી, I am really sorry. Actually આટલી ચોખ્ખાઈ જોઈને, આટલું સરસ ઘર જોઈને મને વિડીયો બનાવવાનું મન થઈ ગયું. I am really sorry, really sorry.
કશો વાંધો નહીં, એમાં હું છે? આપણને પૈસા મળવાના તો બતાવી દો. હેડો, હું તમને ટેરેસે બતાવું, હેડો.
હા હા હા,
એટલે પણ એ એ હાથ છોડ.
મેં નથી પકડ્યો સાહેબ, મેં નથી પકડ્યો.
મેલ ભાઈ, હેડ, હું બતાવું, ઊભી થા, હેડ.
The next day.
આવો આવો, આ સરસ મજાનો સોફા સેટ અને આ સરસ મજાનું કિચન છે, જુઓ તમે.
ઓ ભાઈ, બધું સરસ જ છે, પણ આ કોણ છે?
અમે તમને પેલી વાત નથી કરી, હું લઈને આવીશ.
પેલે મકાન માટે.
હા હા
ઓકે ઓકે, તો તું બહાર ઊભો રે ભાઈ, હું મકાન બતાવી દઉં છું. હું જ બતાવીશ ને, મારું ઘર છે, હે ને?
હા હા, મને શું ફરક પડે છે, મને તો દિલથી મતલબ.
અને મને દિલથી.
શું બોલ્યા?
એટલે એ ભાઈને કીધું કે તમે બહાર જાઓ એમ. અચ્છા, તમારું આમ રહેવાનું ક્યાં?
હા, આ શહેરમાં હું નવી આવી છું.
અરે વાહ વાહ, નવા છો એટલે. બાકી જે કોઈ આમ અહીં પરમેનન્ટ રહેતા હોય તો બધા આપણને ઓળખે. મારું નામ Jitu jamavat, નોમ પડે ને લોકો ફફડે. બહાર ગાડી પડી એ આપણી જ છે, એનો માલિક હું છું ને આ બંગલાનો માલિક હું છું. બાય the way, તમારું નોમ?
મોહિની.
અચ્છા, ઓ તમારા નોમ પર જ લોકો મોહાઈ જાય એવું છે. બાકી તમારું ડ્રેસ સેન્સ આપણને ગમ્યું હો.
Thank you.
કોણ છે હા?
અરે અરે ઓ ભાઈ, ઓ મકાન વાળા, બે મિનિટ ઊભી રે.
કોની જોડે લારી લપ્પા કરવા માંડ્યો છો? હેડ, બહાર નીકળ.
મેં તને પેલી વાત નથી કરી, ઘર બતાડે ને કમિશન મળે, એ ઘર જોવા આવી છે. હા, એટલે એ ઘર જોવા આવી છે કે આવું ઘર એને લેવું છે.
અચ્છા, તે વાંધો નહીં, હું બતાવી દઉં છું ઘર. હેડો, હું તમને બતાવી દઉં ઘર.
હા.
હા, આખું ઘર મસ્ત છે અમારું તો. આવો.
બતા
મારું કામ તમે કરો છો ભાભી, thank you, thank you.
અરે બે બેહો તમે, હું બતાવી દઉં છું ઘર. આવો બોલ, આવો.
ભાઈ, એને ઊભો રે હવે.
One hour later.
સરસ મજાનો બંગલો છે તમારો, સરસ મજાના ભાભી છે હો,
એ ભાઈ, ભાભી પર નાજે, ભાભી સરસ છે કે ખરાબી નક્કી તું નહીં હું કરી. હા, બોલ આગળ.
એકદમ સુકન્યાળ ઘર છે તમારું.
એ તો છે જ,
મને એવું લાગે છે કે આ વખત તો ડીલ ફાઇનલ થઈ જ જશે.
બરોબર છે. ડીલ ફાઇનલ થઈ જાય તો મને આનંદ છે, પણ જેવી ડીલ ફાઇનલ થાય ને એટલે કમિશન સટાસટ ઢીલું કરી નાખજે. બાકી તું જે ભાભી ભાભી કરીશું ને એને જો તું ઓળખતો નથી, બૈડા ફાડીને અંદર પંદર ઢીલો કરી નાખશે જો કમિશન નહીં આલું તો.
ના ના, જેવી ડીલ ફાઇનલ થાય ને એના ત્રીજા જ દિવસે તમને કમિશન આપી દઈશ.
બરોબર છે.
ભાભી ક્યારે આવશે?
એ તો એ નક્કી કરશે. આમાં શું છે, બૈરો ભાઈ ભેગો થાય ને તો અલગ મલકની વાતો કરે અને તારથી ના રાહ જોવાય તે બાયડે ઊભો રહે.
આ સીડી છે.
સીડી બતાવવા લાવ્યો છું.
ના ના, કહું છું કે સીડી છે એમ.
સીડી કેટલા બાય કેટલાની છે?
એ હજી માપી નથી, પણ સીડી તો સરસ છે ને સાહેબ.
હા, ઓકે. અને ઉપર?
ઉપર ત્રણ રૂમ છે સાહેબ, ત્રણ રૂમ.
ઓકે, ઉપરનું પછી જોઈશું, પહેલા નીચેનું તપાસ કરી લઈએ.
હા હા, બિલકુલ બિલકુલ સર.
હા, એ ગૃહ પ્રવેશ કર્યો.
હા,
સેલ્યુટ માર, ચાલ.
આ છે માસ્ટર બેડરૂમ.
કે માસ્ટર બેડરૂમ તો સિસ્ટર બેડરૂમ ક્યાં છે?
Master bedroom
આ આટલું ભાન ના પડતો શું કામ બોલાવું છું? કેટલા બાય કેટલાનો છે આ?
એ માપી નથી સાહેબ, માપીને કહી દઈશ.
તો હવે પછી માપીને બોલાવજે, નહીં તો હે તારા ઓર્ડર વોર્ડર આ બધા બંગલા જોવાનું બંધ કરી દઈશ. ઠીક છે. મધ્યમ ભોજન ક્યાં છે?
ઈશ્વરભાઈ શાળામાં.
અલા, મધ્યમ ભોજન એટલે આ દિવસનો મધ્ય દિવસ થયો એટલે બપોરનું જમવાનું જઈએ એ જગ્યા ક્યાં છે?
એટલે સાહેબ
અરે કિચન
તો પહેલેથી કહેવું જોઈએ ને કિચન એમ.
બોલ ક્યાં છે?
એ આ બાજુ છે સર.
પણ આપણે માસ્ટર બેડરૂમમાં આવ્યા હતા ને.
હા હા,
સેલ્યુટ માર. ઓકે, ચલ બતાવો.
આવો સાહેબ આવો. આ જુઓ kitchen area.
Very good, very good. Kitchen area. આ કિચન એરિયામાં ભાઈ કોણ છે?
આ ઘરના માલિક છે.
તે તો મને એવું કહ્યું કે માત્ર તમને એટલું કિચન બતાવીશ, તો આ ક્યાંથી આવ્યા?
એવું નથી સાહેબ, આ ઘરના માલિક છે અને આ સેમ્પલ હાઉસ છે.
હા
આવું સેમ મકાન તમને આપવાનું છે મારે.
હા, એક ઘરના માલિક છે. સેલ્યુટ માર.
ઓ ભાઈ, આ વારે ઘડી સેલ્યુટ મરાવે આ ભાઈ છે કોણ?
આ કાકા ફૌજમાં હતા પહેલા.
અચ્છા, તો કોણ લોજમાં જ હોય?
એ મિસ્ટર, લોજની વાત ક્યાં સંભાળો છે?
હાજી. ના ના, અરે એવું તમે ગરમ ના થઈ જતા.
તમને ખબર?
હું એમ કહેવા માંગુ છું કે આ ઉંમરે ઘર લઈને તમે શું કરશો એમ.
એ મિસ્ટર, જરા સભ્યતાથી બોલો. તમને ખબર નહીં હોય, મારે ચાર દીકરાને બે દીકરીઓ છે, બધાને સેપરેટ સેપરેટ મકાન ભેટ આપવા છે.
ના જોઈએ મોડા સાહેબના ઉમદા વિચારો તો જો. માર સેલ્યુટ માર સાહેબને.
સાહેબ.
બરોબર બરોબર છે.
ઓકે, નાઇસ નાઇસ.
ના, નાસ્તો બાસ્તો કરતો
ના ના, અત્યારે નાસ્તાનો ટાઈમ નથી મારે. પેલા છે ને આ બધું એરિયા જોઈ લેવો છે, મકાન જોઈ લેવું છે પૂરેપૂરું.
તું બતાડ, હટ કરીને બતાડ ઉપર.
હા હા, આવો આવો સાહેબ આવો, તમને બીજું બધું બતાવો આવો.
ચાલ ચાલ.
સલોની મને એવું લાગે છે કે ચાર મકાનનું સારું એવું તગડું કમિશન આવશે. પછી પૌવાની બદામ કાજુ નાખીને પૌવા.
One hour later.
એટલે ઓ ભાઈ, તું આ કાગરિયો બાગરિયો સાઈડ પર મેલ અને પેલો મારી વાત હોંભળ. આ આ મારું ઘર છે કે ગોચરની જમીન છે? જે આવે એ આઈને ચરીને જતું રહેશે યાર. હે, અને ચેવા ચેવા ગ્રાહકો લઈને આવું છું, ઘડીકમાં પેલી લટક મટક બૈરો લઈને આવું છું, અને આજ તો પેલા ડોહાન લઈને આવ્યો તો સેલ્યુટો મરાય મરાય કરતો તો આખા ઘરમાં, એટલે બાપુજીનું ઘર પાડી રહ્યું છું. અરે આટલા બધા નહીં ગાડી ગહારો મારા ઘરમાં ગહારો પડે છે, પૈસા હાલવા નહીં દિયોર, તું આમ આમ ફેરો ફેરો કરું ના હવે નહીં બતાવું મારું ઘર, બધા ઉપાડી હતી.
અરે જીતુભાઈ, જીતુભાઈ, તમને ખબર છે તમારો બંગલો કેટલો સુકનિયાળ છે?
એ તો છે જ ને, એમને એમ થોડી રહું છું દહ વર્ષથી.
તમે ચાર બંગલા વેચાવડાયા ને એનું આ ચાલીસ હજાર રૂપિયા કમિશન લો.
એટલે પેલા કાકા ડીલ પાકી થઈ ગઈ.
તો
ચાલીસ હજાર રૂપિયા ચાર મકાનના? એ તો સારું, ખરેખર તું ભરોસા પાત્ર મોણો ને કરે. બાકી આજે આપણી ખોપરી સટકેલી જ હતી, તને દોડાવવાનો હતો સોસાયટીમાં, પણ આ હાથમાં ગડ્ડી મેલી એટલે હું થોડો ટાઢો પડી ગયો. આ સારું કહેવાય, ધંધો સારો છે તારો. હા, જોમી પડ્યું.
જો જીતુભાઈ, આ ધંધામાં છે ને ઈમાનદારી તો રાખવી જ પડે. મેં કહ્યું હતું ને તમને કે બે પાંચ ટકા કમિશન આપીશ, તો આ પાંચ ટકા કમ્પ્લીટ તમને ગણીને આપ્યું છે. આમાં શું જબાનની બી કિંમત હોય ભાઈ, હો આ ધંધામાં.
તું જબરનો પાકો નીકળ્યો હો ભાઈ, મને આનંદ થઈ ગયો તારી પર.
તો પછી તો પછી
આ શેની ફાઇલો લઈને નીકળ્યા?
જો આમાં છે ને, આ તો શું ધંધાની મોનોપોલી હોય, અમે કોઈને કહેતા નહીં, પણ તમારું આટલું સરસ વર્તન ને આટલું બધું સરસ કામ જોઈને મને એવું લાગ્યું કે લાવો ને તમને હવે પાર્ટનર બનાવી દઈએ આપણે. તમે જો આ ચાર દાડા કોમ કર્યું ને એમાં તમને ચાલીસ હજાર રૂપિયા મળ્યા. આ જ કોમ તમે ફૂલ ટાઈમ કરો જીતુભાઈ, તમે વિચારો કે તમે કેટલા રૂપિયા કમાઓ, વિચારો.
હારી વાત તો તમારી સાચી છે યાર. આ યાર આ ધંધો આપણો આમ ફાવે નહીં, પણ આ તો તમે મને આટલો વિશ્વાસ રાખીને કહો છો તો લ્યો આજથી તમારા પાર્ટનર.
અરે જીતુભાઈ, એમ કહેવાથી પાર્ટનર ના થવાય, એના માટે તો લખાણ કરવું પડે, લખાણ. જો હું તમને સમજાવું કે કાલે ઉઠીને ધંધો જોરદાર જામી પડ્યો આપણો અને પૈસા જોઈને મારી દોનત બગડી તો તમારી જોડે તો દગો થઈ જાય ને.
હા હા, થઈ જાય એ તો પછી હું તો બૈડા ફાડી નાખું હો.
હા, એટલે લખાણ કરવું પડે અને લખેલું વંચાય. આ લખાણ કરેલું તૈયાર જ છે, મારો સહી એટલે આપણે બે પાર્ટનર.
એમાં શું મોટી વાત? આ તો દિયોર પણ અંગ્રેજીમાં છે.
જીતુભાઈ, અત્યારે બધા કોર્ટના કોમ અંગ્રેજીમાં જ થઈ ગયા, તો તમને મારા પર વિશ્વાસ નથી?
ના ના, વિશ્વાસ છે ને. આ એ વાત સાચી, બધું અંગ્રેજીમાં થઈ ગયું આજકાલ તો, હોજ પડે બધું અંગ્રેજીમાં જ આવે. લો છો
મારો ના ના મારો મારો સહી મારો.
પેન, હું અંગ્રેજીમાં ઠોકી બેહાડું. લ્યો
શું વાત છે, શું વાત છે, આપણી પાર્ટનરશીપ પાક્કી.
બાકી.
ઊભો થાવ, ઘરની બહાર નીકળો. અરે ઘર ખાલી કરો કહું છું.
ઓ વડીલ, મારા જ ઘરમાં આવી અને મને તમે એમ કહો છો કે મારું ઘર ખાલી કરો એમ? ભાઈ વડીલ છો એટલે માન મર્યાદામાં શું, બાકી બીજો કોઈ સમ ઉંમરનો હોત ને તો હમણાં મારી મારીને તબોચો તોડી નાખ્યો હોત મેં એનો.
હવે એ બધી વાતો પછી કરજો, આ ઘર મારા નામે છે, સમજ્યા? આ રહ્યા કાગળિયા.
ઓ વડીલ, તમારું ખસકી તો નહીં ગયું ને? આ ઘર મારું છે, છેલ્લા દસ બાર વર્ષથી હું અહીં રહું છું મારી પત્ની હાથે. પડી સમજણ?
અરે પણ આ કાગળિયામાં આ આ સહી કોની છે? આ જો, મારા નામે છે.
અરે યાર શું કાક કાગળ? અરે કાકા, તમે ભણેલા છો, બે ચાર ચોપડીએ ભણેલા છો. આ સહી ભલે મારી છે, આ તો અમે આ પેલો પેલો ભાઈ નહીં અમારો ભાઈ કુણાલ, એની જોડે અમારી ભાગીદારીનો કાગળિયો છે આ તો.
હા, એ જ કોન્ટ્રાક્ટરે મને તમારી સહી વાળા આ કાગળિયા આલ્યા છે. અને તમે ખાલી ઇંગ્લિશ નથી ભણ્યા, હું છે ને આર્મીમાં હતો એટલે તારા કરતો અંગ્રેજી હું ભણ્યો છું. ભાઈ, આજ પછી અંગ્રેજીમાં કોઈ પણ કાગળિયું હોય ને તો પચીસ વાર વિચાર કરીને સહી કરીએ, સમજણ પડી? અને સીધી સીધી રીતે આ મારા નામે તે સ્વૈચ્છિક મારા નામે મકાન કર્યું છે એ રીતની સહી કરી છે, એટલે વહેલી તકે મકાન ખાલી કર, નહીં તો પછી કોર્ટ માર્શલ થઈ જશે. હા,
કાકા હા બરોબર છે તમારી વાત, મને પણ મન તો
અરે પણ મેં ઓના પેટે પેલાને છે ને તારા કોન્ટ્રાક્ટરને એડવાન્સ પેટે ચાર મકાનને પચાસ લાખ રૂપિયા એડવાન્સ આપ્યા છે, સમજણ પડી? હે, પાછો વિચારમાં શું પડ્યો? એટલે ભાઈ ઊભો થાને, ઘર ખાલી કર.
અરે પણ કાકા મારી,
શું છે આ બધું? શું કાકા, હેનું કોર્ટ માર્શલ ને બોટ માર્શલ થશે?
અરે Mangu મારી વાત સાંભળ, આમાં લોચો એવો પડ્યો છે કે પેલો દલાલની કૃણાલ, હવે એની જોડે મેં પેલું ભાગીદારીમાં મકાનનું લે વેચનું મેં ભાગીદારીમાં ધંધો ચાલુ કરેલો, તો એણે લખાણ કરાવ્યું હતું.
હા,
એ વખત સહી મેં કરી આવી, પણ આ દિયોર ઇંગ્લિશમાં હતું એટલે મને સમજણ ના પડી ને વિશ્વાસે મેં સહી કરી દીધી. નોમાં લખેલું છે કે હું સ્વેચ્છાએ મારું ઘર આ કાકાના નોમે કરું છું.
હા જો બેન, તમને ખોટું ના લગાડશો તો થોડું મન દુઃખ જેવું થયું હશે, પણ મારી મેન વાત એવી કહેવી છે કે એણે મને એવું કહ્યું કે તમે અઠવાડિયા પછી આ મકાનમાં જજો, પણ આ તો શું છે, મારા દીકરા દીકરીઓને વેળાસર મકાન સોંપવું છે એટલે હું ત્રણ ચાર દિવસ અગાઉ આવ્યો છું. અને મેં એને અઠવાડિયા પછીના બધાના ચાર ચેક આપી દીધા, પચાસ લાખના ચેક આપ્યા છે. એ ચેક પાસ થાય તે પહેલા મેં કહું જઈ અને આ જરાક સાફસૂફ કરાવી દઉં, એટલે આવ્યો છું. ચલો મકાન ખાલી કરો.
એક મિનિટ કાકા, કોનું મકાન?
હા
ઓમનું મકાન.
હા
તમારું મકાન તમે ઓમના નામે કર્યું,
હા
હા,
પણ તમારું મકાન મકાન છે ચો?
એટલે
આ મકાન તમારા નામે થોડી છે, મારા નામે છે.
હા, હું તો ભૂલી જ ગયેલો. લ્યો, મકાન તો આના નોમે છે. હું તો હે ફક્કડ ગિરનારી છું.
એ શું ફકર કેટલા શું કહો છો બેન? મેં
કાકા, શાંતિ રાખો. આ બધા ફોન છે ને મને પહેલા જ આવી ગયેલા. આ આપણે આ મકાન નોમે થાય ને એ પહેલા ત્યાંથી ફોન આવે પંચાયતમાંથી કે તમે આ મકાન આવી રીતે વેચો છો, તો મેં ના પાડી. મને એમ લાગ્યું કે તમે કંઈક ડખો કર્યો જ છે, એટલે મને ખબર હતી આ કાકા ફરતા ફરતા આવવાના જ છે ઘેર.
આપણે બેન કંઈક કરો, મેં તો પચાસ લાખ એડવાન્સ ચેક આપ્યા છે.
હવે કાકા, આમાં શું છે, રંધાઈ ગયું છે તમારથી. હવે એ ચેક તો તમે એને આલ દીધા એટલે વાત પૂરી થઈ ગઈ. પણ હા મંગુ, ચેક તો અઠવાડિયા પછી ના છે. આ બિચારા કાકાને બચાવી લે, નહીતર પચાસ લાખ રૂપિયા જશે. કરવું તો કરવું શું આનું?
કંઈક કરો બેન, કંઈક કરો.
પણ એને ફોન બોન બંધ નહીં કરી દીધો હોય?
હું લગાવી જોઉં, એક ટ્રાય કરું.
તમે શું કરો છો? તમારો નંબર તો એની જોડે હશે ને?
હા, એટલે હું ફોન કરું.
અને નહીં કર્યો હોય બંધ. ચમ નહીં કર્યો હોય કાકા? અઠવાડિયા પછી ના આલ્યા છે ને ચેક, ત્યાં સુધી ના કરે ને જ્યાં સુધી ચેક પાસ ના થાય.
હા હા
હા,
ફોન તમે નહીં, ફોન હું કરું છું એને. લાવો નંબર આલો એને.
કૃણાલ બ્રોકર.
હેલો, કુણાલજી બોલે છે?
હેલો, યસ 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 યસ.
હા, તમે બ્રોકરિંગનું કરો છો ને? હા, આ પેલી છે ને તમારી એડ જોઈ હતી મેં સોશિયલ મીડિયા પર, તો મારે છે ને બે ત્રણ ઘર લેવાના છે. મારી પાસે છે ને નેવું લાખ જેવા તો છે, તો આ શું કેશ છો ને મારે આમ તેમ વાપરવા એના કરતાં હું શું કેશમાં ઘર લઈ લઉં એવો વિચાર છે મારો. તો તમે મને ઘર બતાવી દેશો? તમારી પાસે કોઈ ઘર આ ડેમોમાં હોય તો
શું વાત કરો છો મેડમ, તમે કહો ને ત્યાં હું તમને ઘર બતાવી દઉં. તમારું સપનાનું ઘર તમને જેવું ગમે એવું.
પ્લીઝ પ્લીઝ મને આજે ને આજે બતાવી દો ને, કેમ કે હું કાલે છે ને આઉટ ઓફ ઇન્ડિયા બહાર જઉં છું, પછી હું બે ત્રણ દિવસ નથી.
જો હું તમને છે ને એડ્રેસ મોકલું છું, એ એડ્રેસ પર પહોંચી જાઓ, ત્યાં આપણે મળીએ.
ઓકે, તો હું એડ્રેસ ઉપર પહોંચું છું, તમે પણ આવી જાઓ. હા, ઓકે, thank you.
જી જી, આવ્યો આવ્યો.
હા, આ સીધું સીધું બોલવામાં તો મારી જીભ વળી જાય છે.
હા, તો પછી તું કશું આઉટ ઓફ ઇન્ડિયન બે ત્રણ દાડા પાછી એમના કહું બે ત્રણ મહિના પછી આવવાની છું.
અરે પણ બે ત્રણ દિવસ પછી કહું તો એ આવી જાય ને ફટાફટ.
એ વાત સાચી.
જો એનું એડ્રેસ મોકલ્યું, ચાલો મોકલ્યું. જો કેટલો હોશિયાર છે, આપણા જ ઘરનું એડ્રેસ એને મોકલ્યું.
હા, હવે હું ટાઈમ પાડ ને છે. હા કાકા, એ છે ને પેલું જીના આધાર થાય ને એમ આધાર થશે. તમે એ મારી પર બોલો બોલો પાર્ટનર,
ફોન આવે તમારે.
જીતુભાઈ, જીતુભાઈ, જોરદાર મેટર આવી છે.
શું વાત કરો છો?
એક મેડમ છે, એનઆરઆઈ છે, નેવું લાખ રૂપિયા લઈને આવ્યા છે ઘરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે.
એનઆરઆઈ છે?
તો હું તમારા ઘરે મોકલી દઉં છું એમને.
અલે આપણે હું આધાર જ શું કે યાર, આવી જાઓ તમે તમારે.
હું આવું છું, મેડમને તમે સાચવી લેજો.
હા,
તમને ફોન કરે છે.
મારા બેટો કે તમારું ઘર બહુ નસીબદાર છે, તું આયા આજે તારું નસીબ ખોલી નાખો. કાકા, હું તમને શું કહેતો હતો, એ જીનની જેમ આવશે એટલે તમે હંતાઈ જાઓ અને આવે એટલે પછી તમારો મિલિટરીનો જે પાવર છે ને એ બતાડજો.
હા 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 હમ પછી સેલ્યુટ ભરાવડાવું.
હા, તો સેલ્યુટ નહીં, કૂટી નાખજો. જો અંદર જતા રહો. આ ફાઇલ લઈ ગયા એટલે હંતાડ ફાઇલ હાલ કાકાને ને સમજ. હા, બસ.
One hour later.
Mangu, તે ફોન કર્યો છે પણ એને ખબર ના પડી જાય થારું, નહીં તો નહીં આવે.
આજ સુધી તમને ખબર પડી? કેટલા રોંગ નંબર કરીને તમને બોલાયા? કે મોહિનીનો અવાજ કાઢ્યો, માધુરીનો અવાજ કાઢ્યો, બધાના અવાજ કાઢી કાઢીને તમને ઘેર નહીં બોલાવી લેતી? તો એને તો ચોથી ખબર પડવાની હતી, તમને નહીં પડી.
ને એ વાત ને આ વાત ને ચમ મિક્સિંગ કરું છું?
તમે કહો છો કે એને ખબર પડી જઈ હશે કે નહીં ખબર પડી હોય, એટલે કહું છું હું તો. તમને નહીં ખબર પડી તો એને ચોથી ખબર પડવાની હતી.
હારું બાપા, મેલ ને પેટ.
આવતો જશે
હવ.
જીતુભાઈ, જીતુભાઈ,
અરે પાર્ટનર.
પેલા બેન આવ્યા?
કોણ બેન? આ તમે પેલી એનઆરઆઈ ની બેનની વાત કરતા હતા એ? અચ્છા, એ તો નથી આયા, પણ એ ભય આયા છે.
હા, એમના હસબન્ડ હશે.
ના, હસબન્ડ જેવા તો નથી લાગતા, પણ સસરા જેવા સો ટકા લાગે છે. બોલાવું?
બોલાવો બોલાવો, જલ્દી બોલાવો.
એ આવજો, આવજો આવજો રે.
સેલ્યુટ સેલ્યુટ. બેસો બેસો. તમે તો અઠવાડિયા પછી આવવાના હતા, ચમ અત્યારે?
આ મને તે નતું કહ્યું કે અઠવાડિયા પહેલા બે ત્રણ દિવસ અગાઉથી આવીને સાફસૂફ કરી લેજો, એટલે હું જરાક વેળાસર આવ્યો. કેમ જીતુભાઈ?
હા હા, અને કાકા પાછા મને આમંત્રણ પત્રિકા લઈને આવ્યા મારી માટે, જોરદાર. લાવો પેલી આમંત્રણ પત્રિકા.
હા હા, લો,
હા જુઓ, જોરદાર આમંત્રણ પત્રિકા છે. શું છે આ? પાર્ટનરશીપનો કાગળિયો હે, અને એની નીચે તે મારી સહી કરાવી લીધી હતી.
ભાઈ. પણ તમે છે ને ખોટા માણસની સહી કરાઈ, મારી સહી કરાવવાની હતી.
લે,
ચમકે આ ઘર તો મારા નામે છે.
સમજ્યા?
મારું ઘર હત્યારા જયા હતા નહીં?
હા, એ Mangu ઉપવાસ.
બરે તમારી તો અલા લે, હું તો ભૂલી જ ગઈ કે મારો ઉપવાસ છે. ઉપવાસના દાડો કોઈ મારતી નહીં કાકા. કશો વાંધો નહીં, આ કાકા આર્મી વાળા જ છે ને, રિટાયર થયેલા આટલા મસ્ત. તમે હાથ સાફ કરી નાખો હાથ.
સાચી વાત કરી હો બુન. આ આર્મીમાં છે ને કેટલાય દાડા રિટાયર થયા પછી આ જરાક આમ કસરતો બસરતો આમ મસલ વસલ કોમ નહીં કરતો, એટલે હવે સારો સમય આવ્યો છે, એટલે આનું જરાક સદુપયોગ કરીએ.
હા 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 હા,
હે ભાઈ, લે હેડો તાર અંદર.
પણ કાકા અહીંથી લઈ જાઓ, મારો ઉપવાસ
સાહેબ
આ અંદર હે, હું તને છે ને ચેમની સેલ્યુટ ભરાય ને એ બધું
છે, મારથી જોવાશે નહીં.
સેલ્યુટ સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
બતાવું હો. અરે તને આમ છેલ્લી ડિગ્રીનું બતાવી દઉં. હા એ હા હે.
કાકા ચેક ચડાઈ લેજો.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા,
આ તો મિલિટરીનો માર કહેવાય બાપા, બૂમ પડાવે.
બહુ માર્યો બાપા.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, મને તો એ નથી સમજા સમજાતું કે આ બોર્ડર પર મોકલ્યો છે તે જીવતો પાછો આવશે કે નહીં.
ચેક લેવાના છે ને એટલે પાછો જ આવશે.
એ વાત સાચી. એટલે આવાજ ઓછો કરો કે દિયોર.
ફર્નિચર ના તોડ નાખે ધારું.
આ તો મિલિટરીનો માર છે એ.